રાજકોટ જિલ્લાના ઉપલેટામાં એક જ સમાજના બે જૂથ વચ્ચે મારામારીની ઘટના બની છે. મળતી માહિતી મુજબ રાજકોટ જિલ્લાના ઉપલેટાના નાગવદરમાં રહેતા ભાદરકા પરિવારના બંનેના ખેતરો બાજુ બાજુમાં આવેલ હોય અને શેઠા બાબતે માથાકૂટ થઈ હતી, જેમાં એક જૂથના એક મહિલા સહિત ચાર, જ્યારે અન્ય જૂથના બે વ્યક્તિ મળી કુલ છ વ્યક્તિને ઈજાગ્રસ્ત થતા સારવાર અર્થે ઉપલેટાની ખાનગી હોસ્પિટલ ખાતે ખસેડાયા હતા. જ્યારે જયેશભાઈ ભાદરકાનો ડાબો હાથ કપાઈ જતા તેને રાજકોટ રિફર કરાયા હતા. તો સામસામા પાઇપ, ધોકા અને ધારદાર હથિયારનો ઉપયોગ કરી મારામારી થતા ઉપલેટા પોલીસ ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી છે.
પીણાભાઈ મસરીભાઈ ભાદરકા, નાગવદર. એ ભાઈ ઝાડવા કાપતો હતો, ઝાડવા આ ભાઈનામાં હતા. એ ભાઈની જમીન નથી, રાખ્યે રાખી. એટલે એ ભાઈને મેં કીધું કે તું કાપ, તો તારા શેઠને આવવા દે, પછી તારે તરિયેથી કાપવા એટલે છૂટ છે. તો કે ના, મારે કાપવા છે, બધી મારું છે ને આમ ને તેમ. પછી અમારા છોકરાને ગાય બોલ્યો હતી, એમાંથી માથાકૂટ થઈ. અમારી પાસે કંઈ હથિયાર હતું નહીં. પછી એની પાસે પાઇપ હતો હતી, છોકરા પાસે કુવાડી હતી, બસ દીકરા બે પાસે.
તમારે કેટલા જણાને લાગેલું છે?
અમારે ચાર જણા.
ચારે ચાર અહીંયા દાખલ છે કે કોઈને રિફર કરવાનું?
એક એક રાજકોટ કરવો પડે, ભાઈને કુવાડી લઈ ગઈ.
મારું નામ સૌદાસભાઈ લખભાઈ ભીંભા, ગામ નાગવદર.
સુલતાનભાઈ, શું બનાવ બન્યો હતો ને આ શું કેવી રીતે થયું?
મારો છોકરો ત્યાં ઝાડવું કાપતો હતો, તો એ લોકોએ પાડી ના. પછી હું ના જમીન હાંખે રાખું એટલે એ ભાઈને શેઠને કર્યો ફોન મારા છોકરા, તો એ લોકો કે અમારે વાત કરવી નથી. પછી મારા છોકરા મને ફોન કર્યો કે કાકા તમે અહીંયા આવો, આ લોકો મને ના પાડે. તો એ મારા છોકરાએ કીધું કે ભાઈ એ ના પાડતા હોય, મેં કીધું ના પાડતા હોય તો તું બંધ કરી દે, હું આવું છું. ત્યાં તો એ આવીને ગૈરું મીને બોલવાનું, મારા છોકરાને ઝપાઝપી કરી. પછી મેં મારા સો બચાવ સારું થઈને મારા છોકરાને પાણી બહાર પાડી નાખ્યો. એટલે પછી અમે બધા એ ચાર જણા હતા, અમે બે જણા હતા. તો મને કુવાડીનો ઘા માર્યો, હાથમાં માર્યો લાકડી, મને પાડી નાખ્યો. પછી મારા રામને લાગ્યું વાહામાં, વાહામાં ભરોડું ઉઠી ગયું, એમાં બૈડો સોલાણ થઈ ગયું, માથામાં પાડ્યો માર્યું લાકડું તો પાડી નાખ્યો. પછી મારા છોકરાના હાથમાં લાકડું હતું એ માંડ્યો મારવા. પછી ઓલું લાકડાનું ઠૂઠું હતું, ઓલું કુવાડીનું બટકું લાકડા કાપવાનું, એને પછી એને માર્યું. આ બે મને મારતા હતા અને બે એને મારતા હતા. રાણાભાઈ અને બાઈ બે મને મારતા હતા અને જયેશભાઈ ને ઝીણાભાઈ બે રામને મારતા હતા. પછી અમે બે પડી ગયા, કીધું કે ભાઈ બંધ થઈ જાવ તમે, આપણે આ નથી કરવાનું. તો એની એ લોકો કહે કે મારી જ નાખવા, તો હું તો કાં પાવરિયા કરી નાખો, બીજું હું તમને ના પાડી ગયો, અમે બાંધવામાં કોઈ દી નથી, આજે નથી, કાલે નથી. હા, કેસ કર્યો અમે.